Ankleshwar શહેરના Ramkund તીર્થધામના પ્રથમ મહંત ત્યાગી મહારાજ દ્વારા સંતો મહંતો માટે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આજે પંચોતેર વર્ષથી Gurupurnima નિમિત્તે સંતો મહંતો માટે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવી રહ્યું છે. રામકુંડના મહંત ગંગાદાસજી બાપુએ પંચોતેર વર્ષથી ચાલી આવતી સંતોની મહાપ્રસાદીની પરંપરાને જાળવી રાખી છે. આ પરંપરાને આજે છોતેર વર્ષ થયા છે. ત્યારે આગામી રવિવારના રોજ Gurupurnima ની ઉજવણીના ભાગરૂપે આજરોજ Ramkund તીર્થધામ ખાતે સંતો મહંતો માટે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભારત ભ્રમણ કરતા પાંચસોથી વધુ સંતોએ મહાપ્રસાદીનો લહાવો લીધો હતો. Ramkund તીર્થધામના MahantGangadasjiBapu દ્વારા Mahaprasadi લેતા તમામ સંતોને દક્ષિણા તેમજ છત્રી અને રૂમાલનું પ્રસાદીના રૂપમાં વિતરણ પણ કર્યું હતું. આ સાથે જ ગંગાદાસજી બાપુ દ્વારા Ramkund ખાતે Gurupurnima ના પાવન અવસરે ભક્તજનોને મહાપ્રસાદીનો લહાવો લેવા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. આ પ્રસંગે રાજકોટના કથાકાર હરકિશનદાસજી, સુરતના લોકસાહિત્યકાર GhanshyamParma, રામકુંડના પ્રિયાંશુ મહારાજ સહિત મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.
રામ. અત્યારે Ramkund તીર્થ ઉપર પ્રતિ વર્ષ લગભગ ત્યાગી બાપુએ જે પરંપરા ચાલુ કરી હતી, સંતોનો ભંડારો, ગુરુ પૂનમનો બે દિવસ અગાઉ તેરસનો ભંડારો, પંચોતેર વર્ષે આ ગુરુ પરંપરા ચાલી આવી રહી છે. અને આજે સાડી પાંચસો સંતોએ અહીં પ્રસાદ લીધો અને આ તમામ સંતોનો જે ભંડારાનો ખર્ચ અમારે સ્વર્ગસ્થ રામુભાઈ ભડવાર ને એમના ચિરંજીવ ભરતભાઈ આપેલો છે. અને એકવીસ તારીખ રવિવારે ગુરુ પૂનમ મહાપર્વ આવી રહ્યો છે, ત્યારે પણ જાહેર ભંડારો, તમામ Ankleshwar ની ધર્મપ્રેમી જનતા પ્રસાદી લેવા Ramkund ઉપર પધારે એવી મારું ભાવભર્યું નિમંત્રણ છે. જય સિયારામ, જય ગુરુદેવ.